સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના સીતવાડા ખાતે આવેલ અલખધામ આશ્રમ ગુરુ પૂર્ણિમાને લઈ વહેલી સવારથી જ શિષ્યોની ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે મહંત શ્રી એકસો આઠ ભક્તિનંદગીરી બાપુ, ગુરુ ગર્ગાચાર્ય પીઠ જગત ગુરુ શ્રી અનંત વિભૂતિ શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહેન્દ્રાનંદગીરી બાપુ, પંચદશ નામ જૂના અખાડા મુકુંદ ગુફા જૂનાગઢના આશીર્વાદથી સીતવાડા અલખધામ આશ્રમના ભક્તિનંદગીરી બાપુ અને ભૂરીનંદગીરી માતાજીની આવેલ ભક્તો દ્વારા કુમકુમ તિલક કરી ફુલાર પહેરાવી પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારે અલખધામ આશ્રમના ભક્તિનંદગીરી બાપુ દ્વારા ગુરુનો મહિમા સમજાવવામાં આવ્યો હતો અને ઉપસ્થિત શિષ્યને સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાંથી ભજન મંડળ દ્વારા ભજન સત્સંગનો કાર્યક્રમ પણ રાત્રે રાખવામાં આવ્યો હતો. ત્યારે અનેક ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો. ત્યારે અલખધામ આશ્રમમાં દૂર દૂરથી શિષ્યો અહીં આવ્યા હતા. ત્યારે ઉપસ્થિત શિષ્ય નંદગીરી બાપુ અને ભૂરી નંદગીરી માતાજીના આશીર્વાદ તેમજ રામદેવપીરના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે આ ધાર્મિક કાર્યને લઈને સીતવાડા અલખધામ આશ્રમમાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. અહેવાલ અલ્પેશ નાયક, પ્રાંતિજ.
ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ. સીતવાડા અલખધામ આશ્રમ દર વર્ષે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવાય છે. દરેક ભક્તો આવે છે, એમનું ગુરુપૂજન થાય છે, ભોજન પ્રસાદ લે છે અને ગુરુ પૂર્ણિમા નિમિત્તે અમે એમને આશીર્વાદ પણ આપીએ છીએ. આ મહિમા હજારો વર્ષોથી ભગવાન વેદવ્યાસજીની કૃપાથી આ મહિમા ચાલે છે અને અનેક વેદવ્યાસજી ભગવાને જે વાત નક્કી કરી આપી કે અષાઢ સુદ પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા, અને એ ગુરુ પૂર્ણિમા નિમિત્તે આખા વિશ્વની ભારતની સંસ્કૃતિ ઉપર આ ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવાય છે. અમે પણ અમારા ગુરુદેવની જગતગુરુ અનંત વિભૂષિત મહામંડલેશ્વર મહેન્દ્રાનંદગીરી બાપુની અસીમ કૃપાથી આ પર્વ અમે ઉજવી રહ્યા છીએ. દર વર્ષે ઉજવાય છે, દરેક ભક્તો આવે છે, ગુરુ પૂજન કરી અને વર્ષો સુધીનું આશીર્વાદ લઈ અને એ પરમાત્માના ધામની અંદર કલ્યાણના અર્થ થાય સત્સંગ દ્વારા, ભજન દ્વારા. અને અહીંયા દર વર્ષે ભગવાન રામદેવજી મહારાજનો જ્યોતપાઠ થાય છે અને જ્યોતપાઠની આરતી, પૂજન, વાણી, અનેક મંડળો પણ અહીંયા આવે છે અને એ મંડળો દ્વારા વાણી વિલાસ સત્સંગ એ મુક્તિના માર્ગ તરફ ગતિ કરે, સત્સંગના માર્ગ તરફ ગતિ કરે અને ધર્મના માર્ગ તરફ ગતિ કરે એવા અમે આશીર્વાદ આપીએ છીએ.